રસ્તા પર બનાવવામાં આવેલા ગેરકાયદેસર દબાણો કેબિન અને લારીઓ દૂર કરી હતી સત્તાવારો દ્વારા જણાવવામાં આવ્યું છે કે જાહેર હિતને ધ્યાનમાં રાખી અને કાયદા મુજબ આ કાર્યવાહી જરૂરી હતી આવનારા દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રાખવાની યોજના છે પોલીસ અને એસએમસીને નિયમિત રૂપે અડાજણ પાલ અને રાંદેરના આંતરિક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોના કારણે વાહનોને ટ્રાફિક અવરજવરમાં ખૂબ જ તકલીફ પડતી હતી લોકોને ચાલતા જવામાં પણ અગવડતા અનુભવાતી હતી એવી ફરિયાદો વારંવાર મળતા આજે એસએમસી અને પાલ અડાજણ અને રાંદેરના પોલીસ અધિકારી પોલીસ કર્મચારીઓ સાથે સંકલન કરી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે વાત કરીએ તો કેટલા દિવસ આ ઝુંબેશ ચલાવવામાં આવશે અને લોકોને શું અપીલ કર લોકોને હું એટલી જ અપીલ કરું છું કે આ જે સુવિધાઓ કે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે છે એ આપને ટ્રાફિક માં કે અવર જવર કરવામાં કોઈ તકલીફ ના પડે ચાલવામાં કોઈ તકલીફ ના પડે જ્યારે પણ આપણે ફાયરની સુવિધાની જરૂર હોય કે એમ્બ્યુલન્સની જરૂર હોય તો એ સાધનો તાત્કાલિક આપણી પાસે પહોંચી શકે એ હેતુસર આ ટ્રાફિક દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે આ કામગીરી હવેથી નિયમિતપણે સમયાંતરે કરવામાં આવશે